કચ્છના વાગડ વિસ્તાર એવા રાપરના રામવાવ ગામની ગૌચર જમીન મપાવવા માટે ગ્રામ પંચાયત દ્વારા બે વખત રૂપિયા 1,30,000 ભર્યા, પણ અધિકારીઓની કામગીરીમાં લોટમાં લીટા અને પ્રજાના પૈસેથી ખોદાય છે ખીંટા.
બારોટ, Maa News લાઈવમાં આપને આવકારું છું. છેલ્લા 3 વર્ષથી રામવાવ ગૌચરના પ્રશ્ન માટે લડી રહેલા શિવભાઈ જાડેજા અત્યારે મારી સાથે છે. ખાસ તો આ બાબતે તલાટી, વહીવટદાર જેમને જેમને જવાબદારીઓ સોંપવામાં આવી છે એ ક્યાંક ને ક્યાંક પોતાની જવાબદારીમાં ઊણા ઉતરતા હોય એવો શિવભાઈનો આક્ષેપ છે. ખાસ તો 3 વર્ષથી લડત કરી રહેલા, 6 વર્ષથી 500થી 600 અરજીઓ કરી હશે. એક આખે આખી કાગળિયાની મને ફાઇલ બતાડી હતી. અત્યારે અમે ટીડીઓ સાહેબને મળ્યા ત્યારે ટીડીઓ સાહેબે ચોખ્ખું કીધું કે હું આ બાબતે કોઈ બાઇટ આપી નહીં. ત્યાં હું રૂબરૂ જઈને કહી, તલાટી ઉપર જ્યારે એવો આક્ષેપ કરવામાં આવ્યો કે તમે એક વાડીવાળાને એવું કીધું કે તમારે આમાં કાંઈક દેવું લેવું પડશે, ત્યારે જે તલાટીની ઉશ્કેરણી હતી અને એ જે ઉશ્કેરાઈ ગયા હતા એ ક્યાંક ને ક્યાંક એમના સાચા ન હોવાનું પ્રમાણ હતું. ખાસ તો શિવબાબાઈ, શું હતું આ આખો બનાવ?
જે આ રામવાવ ગામની જે ગૌચર આ ત્રીજી વખત આ લોકો કાઢે છે રહ્યા અને માર્કિંગ પથ્થર જે ઉખેડી નાખ્યા, જે ખેડૂતો ઉખેડ્યા કે આ અધિકારી ઉખેડાયા એ મને ખ્યાલ નથી. બાકી હાલની તારીખની અંદર જે ત્રીજી વખત આ તલાટી અને વહીવટદાર સરપંચ અને બીજા જે વહીવટદાર હતા એ કાયદેસર ખોટું કરે છે રહ્યા. એના મારા કણે આજુ કે પુરાવો છે મારા ભેગે હાલે તો હું બતાવું એમને કે પથ્થર કઈ જગ્યાએ ખૂતલ છે અને આને કઈ જગ્યાએ કાઢ્યું છે. થોડુંક કાઢી અને આ લોકોએ મૂકી દીધું છે અને ઘૂમરે ચડાવે છે રહ્યા. અને પથ્થર જે ઉખેડ્યા એમાં આ લોકોનો હાથ હતો, નકા પથ્થર અધિકારી કેમ ઉખેડવા દે?
ખાસ તો દર્શક મિત્રો, હું જણાવી દઉં, 1,30,000 રૂપિયા ભરી અને બબે વાર ડીઆઈએલઆરમાંથી માપણી કરાવવામાં આવી. આ પૈસા ગ્રામ પંચાયતના છે, એટલે કે પ્રજાના પૈસા છે. પ્રજાના પૈસાને વેડફી બબે વાર માપણી કરાવવી પડે. બે વાર માપણી કરાવ્યા પછી પણ જો પથ્થરો ઉખડી જતા હોય, માર્કિંગ નિશાન ન રહ્યા હોય, તો એમાં કદાચ આપણે માની લઈએ કે તલાટી કે વહીવટદાર કે કોઈ કાંઈ ત્યાં હાજર ને હાજર ન હોય, પણ એટલું તો ચોક્કસ કે એને ખ્યાલ હોય, એમની પાસે નકશો હોય કે ક્યાં માર્કિંગ પથ્થર હતો, ક્યાંથી આપણે હટાડવાનું છે. એટલે ક્યાંક ને ક્યાંક આમાં એવું લાગે ને હમણાં જે મેં આખે આખો સંવાદ સાંભળ્યો એમાં મને ચોક્કસપણે એવું લાગ્યું કે આ લોકોની ક્યાંક નબળાઈ ચોક્કસ છે. શું કહેશો?
આ લોકો મારે ખ્યાલથી તો જે હું બતાડું એમને ખાસ કે આ જગ્યા મારા ભેગે હાલે, જો હું ખોટો હું તો ગૌચર લડ્યાનું આ ધાર્મિક કામ મૂકી દઉં, કેમ કે આ અધિકારીએ ખોટો કર્યો પ્રૂફ છે મારા કને હાલની તારીખમાં જે વાડીનો. અને આ લોકોએ ક્યાંક ને ક્યાંક લીધેલે હશે, અમુક માણસો દબાય છે એ લોકોના નામ ઉપર, એ એમને જ ખબર છે કે અમુક વાડીવાળાને કીધું કે તમે કાંક કરો તો તમારો માપે કરી દઈએ, એવા મેસેજ મળ્યા. હું પ્રૂફ સાથે ન કહું, મારા કણે એ પ્રૂફ છે કે જ્યાં પથ્થર ખોલ છે એ વાડીમાં આ લોકોએ કાઢ્યો નથી. તલાટી, સરપંચ અને વહીવટદાર હતા એ.
બરાબર. ખાસ તો શિવભા, તમને ભંડોળ ક્યાંથી મળે છે આ બધું લડવા માટે? તમે તમે તમને તમે તમે આ આખા ગામમાં એક તમે શું કરવા આખો પ્રશ્ન ઉપાડીને બેઠા છો?
હું એક માતૃભૂમિમાં સંસ્થામાં જોડાયેલ છું. ભંડોળ હું કાંઈ નહીં, મારા રીતે જ જે અરજીઓ કરતો હોય મારી રીતે જ કરું છું. એક રામવાવની નહીં, પણ રામવાવની આજ ત્રીજી વખત કઢાય. રામવાવની જમીન નીકળે એટલે રાપર અને ભચાઉ તાલુકાની ગામડે ગામડે કઢાય નહીં, કેમ કે કચ્છ જિલ્લા અધ્યક્ષ તરીકે માતૃભૂમિમાં છું એટલે મારી ફરજ છે કઢાવવાની.
જી. ખાસ તો દર્શક મિત્રો, આ ગૌચરનો જે પ્રશ્ન છે એ આખે આખા તાલુકાનો પ્રશ્ન છે. આખા તાલુકામાં ક્યાંય પણ, અરે યાર, રાપર શહેરમાં ક્યાંય સાર્વજનિક પ્લોટ નથી રહ્યો તો ગૌચરની તો વાત જ શું કરવી? એટલે ક્યાં તો ગૌચરો, હમણાં જ મને એક રાપર શહેરના જ શિવભાઈ ભવાન ખેતા કરીને ખેડૂત છે, એમના ખેતરમાં જવા માટે એક રસ્તો હતો, આખે આખો એ રસ્તો અને ગૌચર બધું દબાઈ ગયું. મામલતદાર પાસે અરજી છે, તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ પડે છે, પણ કાંઈ થતું નથી. જેમ છેલ્લા 6 વર્ષથી શિવભા લડે રહે એમ જ. એટલે ક્યાંક ને ક્યાંક સરકારી કર્મચારીઓને ગૌચરમાં રસ નથી, સરકારને ગૌચરમાં રસ નથી, એવું ખાલી એક રામવાવ ગામના કિસ્સા ઉપરથી જ આપણે સમજી શકીએ. તમારા ગામની જમીન કેટલી હતી?
600 એકર ગૌચર. અને જ્યારે સાહેબ હું અહીંયા તાલુકાની અંદર આવું ત્યારે અધિકારીઓ ધમકી જ કરતા હોય, તમારી નજરના સામે આજ તો તમે જોયો, અધિકારીઓ તમારા ધમકીઓ કરીને અહીંયાથી ભગાડવા માંગે છે. એ લોકોનો કોઈક પાછળ રજે. હું ભાજપ કોંગ્રેસના એકેના વખાણે નથી કરતો કે અમુક આ લોકોને સાથમાં છે એના કારણે આ લોકો આવું કરે છે અને સરકારનો મોટો નુકસાન કરે છે કે ત્રણ ત્રણ વખત જેસીબી હાલી તો જેસીબીનો બિલ પકાવવા માટે રાખે છે. જે સૂર્યવંશી આપણા કચ્છ ભચાઉ રહ્યા ને પ્રાંત અધિકારીના જે સમયમાં કાઢવામાં આવ્યો હતો ગેસાલ, એટલો પણ આ ફેરે નથી નીકળતું. તેથી એ લોકો કહેતા હતા 42 એકડ, તો આ 600 એકડ આવી ક્યાંથી બીજી વાર માપણીમાં? વરી પથ્થર એ લોકો ઉખેડાવી નાખે. એમાં અધિકારીએ જ આ ગુનો દાખલ થવો જોઈએ તો ખેડૂત ઉપર નહીં, અધિકારી ઉપર થવો જોઈએ.
અત્યારે જે ટીડીઓ સાહેબે કીધું, હમણાં તમે હું ને આપણે બધા હતા ત્યારે ટીડીઓ સાહેબે એવું કીધું કે આની તમે અરજી મામલતદારને આપો અને જેણે માર્કિંગ પથ્થર ઉખેડ્યા છે એમના માથે પોલીસ કેસ દાખલ કરો. શું કહેશો?
પણ એ વિશે તો મામલતદારનો ટીડીયા સાહેબનો છે ને, ટીડીયા સાહેબે એવું કીધું કે હું મામલતદારમાં અરજી કરું, જેને પથ્થર ઉખેડ્યા છે એના ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુના દાખલ હું કરાવશું, પણ એ કરાવશે નહીં, કેમ કે બધા મળેલા છે ઠેઠથી ઠેઠ.
તો ટીડીઓ સાહેબે તો અત્યારે એવું કીધું, અત્યારે તો આપણને કીધું ને કદાચ ન કરે, આજે જ અરજી લખવાનું કહેતા હતા.
અત્યારે
ખાસ તો જે આ હિતેશભાઈ ઉશ્કેરાઈ ગયા એની પાછળનું કારણ શું હતું?
હિતેશભાઈએ ક્યાંક ને ક્યાંક લેતી દેતીમાં આયા હોય એવો લાગે છે. અગાઉ મારા ગામની અંદર સમાધામે ગરીબ છોકરાને બહુ માર્યો હતો, આ બહુ મુસલમાન કરીને છે, અને એ સમાધામે કેને કરાવ્યું મને ખ્યાલ નથી. તો પંચાયતની અંદર અધિકારીઓને માર્યાને મતલબ શું કે હાલો એનો જે હોય કે દાખલો કઢાવવા તો આવી શકે, કાંઈ કાર્ડનો હોય કાંઈ અધિકારીની પૂછા કરે ન કરે. અને રામવાવ પંચાયત એવી લઘરી આ લોકોએ રાખી છે, તમે આવો તો ગંદકી એક નંબરની ગંદકી રામવાવ પંચાયતમાં છે.
દર્શક મિત્રો, રામવાવ ગ્રામ પંચાયતની ગંદકીના વિડીયો હું તમને અગાઉ દેખાડી ચૂક્યો છું. ખાસ તો રામવાવ ગામમાં અત્યારે જ્યાં સુધી કોઈ સરપંચ ના આવે ત્યાં સુધી ગામની સ્થિતિ ડામાડોળ છે. ખાસ તો આ ગૌચરનો પ્રશ્ન, સફાઈ થતી નથી, ઘર દીઠ 20 રૂપિયા વેરો ઉઘરાવાય છે, એટલે ઘણી બધી સત્યો છે. જોકે આ એક જ રામવાવ ગામ પૂરતું નથી, ફતેગઢની સ્થિતિ જુઓ તો એ પણ એવી છે. હમણાં જ મને ફતેગઢથી આ એક મિત્રનો ફોન આવ્યો કે ભાઈ, અમારા વહીવટદાર કે અમારા સરપંચ કોઈ હાજર રહેતું નથી. આ સોરી, સરપંચ તો છે નહીં, વહીવટદાર કે તલાટી કોઈ હાજર રહેતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક તલાટીઓની કે વહીવટદારોની મજબૂરી હોતી હશે. એક એક વહીવટદાર પાસે, એક એક તલાટી પાસે ચાર ચાર પાંચ પાંચ ગામનો વહીવટ હોય. પરિણામ એ આવે છે કે એક પણ ગામને આ લોકો ન્યાય આપી શકતા નથી. શિવભાઈ, છેલ્લો પ્રશ્ન, હવે તમે શું કરવા ઈચ્છો છો?
જો આ લોકો સાચી રીતે ગૌચર નહીં કાઢે તો હું આંદોલન પણ કરીશ અને એમાં કાંઈ પણ થશે તો અધિકારીની જવાબદાર રહેશે. અત્યારે આપણે ગામ ઉપર ન કહી શકાય, ગામના લોકો તો ગૌચર પથ્થર ઉખેડાયા વાડિયાવાળા, એ આ અધિકારીઓ મલલ હોય તો જ પથ્થર ઉખડે, નકર ઉખડે નહીં. એના ઉપર ગુનો દાખલ કરે તો એ એક ઉપર કરે એટલે બધા પથ્થર આવી જવાના છે. આ અધિકારીનો જ વાંક છે, નહીં કરે તો હું આંદોલનમાં પાછો અહીંયા બેસ, એની જવાબદારી ટોટલ આ ટીડિયા સાહેબની રહેશે.
જી, તો દર્શક મિત્રો, 1,30,000 રૂપિયા ભરી, એટલે કે 65-65 હજાર રૂપિયા બે વાર ભરી ડીઆઈએલઆરમાં, અને બબે વાર માપણી થાય, એના માર્કિંગ પથ્થરો ઉકળી જાય, પછી પાછા તલાટીઓ, મેં જોયું અત્યારે ભાઈ જે ઉશ્કેરાણા હતા એ આખો સિનારીઓ જ અલગ હતો. પણ કહેવાનો મતલબ કે શિવભાની લડતને જો અધિકારીઓ સપોર્ટ આપશે ને ખરેખર જો સરકારની નીતિ હશે, ગાયને આપણે રાષ્ટ્રમાતા જાહેર કરવાની વાત કરીએ છીએ, એનાથી પહેલાં તમામ ગામના ગૌચરો ખુલ્લા થઈ જવા જોઈએ ને તે પછી આપણે રાષ્ટ્રમાતાની વાત કરીએ. આપણા નંદીઓ અહીં ગૌવંશ તમે જુઓ તો પ્લાસ્ટિક ખાઈને જીવે છે ને આપણે ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવાની વાત કરીએ. જે રાષ્ટ્રમાતાની બનાવવાની વાત કરે રહ્યા એ લોકોએ બધાથી પહેલાં તો ગામો ગામના ગૌતર છોડાવવાની વાત કરવી જોઈએ, તો જ આપણે ગાયને રાષ્ટ્રમાતા બનાવી શકશું. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.
ખૂણે અમે લીમડીએ જાય છે, અમે લીમડી રહીને હું સીધો જાય છે, પણ આ રીત અહીંયાથી વારી મૂક્યો આ લોકો. આવી જ રીતે આ બધા અધિકારી નાટક કરે છે. અત્યારે જે આ ખાલી આ દેખાવ જ બતાવ્યો, જોઈ લ્યો, પાણો આ રહ્યો, સામે લીમડીએ પાણો છે. તો આ તો મારા નજરના સામે જે મેન વાડિયું છે એ તો કાગનોરા ને આપણે આશાબાપીની બાજુમાં જે ટે લીધો તો મોલ પૂરતો 4 મહિનાનો, એ પણ મોલનો હવે ટે પૂરો થયો અને વચ સેન્ટરમાં વાળ્યું છે.